એટલે હું હેતાડે હેતાડે લઈને આવી.
અલે બાઈક હતું લે, પેટ્રોલ નહીં લે મોય.
તું હું ભેંસ લેવા આવ્યો છું તાન?
ભેંસ તો લેવા આવ્યો છું.
તું લેવા આવ્યો તાન?
પાડી લેવા આવ્યો છું.
પાડી?
તાને પેલી, અલે પેલા ફોન આવ્યો તો એનું નામ શું હતું લે?
મફો?
ના, મફો નતો.
તું વાત કરતો હતો યાર.
કોક પ ઉપર નામ હતું લે એનું. પશો.
હા, પશો.
પૈસલો, પૈસલાની પાડી છે. અને પેલી રી પાડી છે લે.
ચી?
પેલી આવવાની પેલી ભેંસ ચી?
બની.
ચી?
બની.
હા, બની. બનીની ભેંસની પાડી બની. ભેંસની પાડી બની.
એટલે બની.
હા, એ બની.
હા.
એનું નામ.
એ નામ બની આપણે પાછી.
બની. એટલે આપણે એને શું હોય ખબર હે? આપણે ઘેર લઈ જઈને પાડીને પેલી એવી બનાવવાની હે લ્યા. એને મોટી બની બનાવવાની હે.
ભારે માં હે ને?
ભારે મોટી, ઊંચી ઊંચી, લોબી લસ.
ઊંચી, ઊંચી.
અલે આ તો ભેંસ છે પણ પાડી તો હ.
આ તો બની લાગતી નહીં યાર.
ના, તો બની નહીં.
નેતી છે.
બનો છે, બનો.
કી સાઈડ હે? તો
લે, તો ટોયકો પાડીએ. અલે શું છે લ્યા રે?
ટોયકો બોયકો પાડો કે?
અલ્યા, અલ્યા પશા.
ઓ.
હાય, વગદામ કોક બોલ્યું લે.
હા સાહેબ, બોલ્યું.
હા? લે હજી. અલે તો છો?
અરે.
અલે હા હા. અલે ઉપર હું ખોળો છો લે?
આ ઊંઝોનું કોઈ ખોળતો નહીં.
છે?
મો તો મારી રોજની જગ્યા અરે ઊંઘવાની.
ના હોય.
તાને જો સર, આમ ઓશંગુ બોશંગુ જોઈ લો.
અલે રાતે એવું હોય ઊંઘે છું?
ના, રાતે હું ઉપર જતો રહું હજી.
હજાર ઉપર, હજી ઉપર?
તાને આ દારૂ જેટલા નેતો છું.
અલે આવી રીતના ઉપર ઉપર જા જા કરી રાતે પડે તો હબુદું ઈંઠે ઉપર જતું રે.
રાતે ઉપર જતો રહું. હું નહીં આવતો રાતે એટલા ધલા જતો રહું ઉપર.
તે ઘર નહીં લે ક્યાંથી કાઢી મેલે હું?
કાઢીને એમને લેવો.
તાને?
આ ભેંસો વાર રાખી પડે કે મારે?
તે કોણ લઈ જાય છે તારી ભેંસોને?
કોક લઈ જાય તો તાર ચોર બહુ આવે છે.
અલે તારી ભેંસોને તો કોઈ શેઠ છે ના, હું નવરો બાન ઊભો છું.
હું?
નવરો બાન ભેંસ જોને.
ચોર બાણ છે.
તાને?
આ બતાવો આમ ખખા દમ ભેંસો માં દોરે.
અરે એ બધી વાત જવા દીજી, એ પેલી ભેંસ ચી હતી લે?
બની.
હા, બની હતી ભેંસ તારી બની.
હા.
એની પાડી બની તો જઈ.
આઈ રહી.
બતાવજી હજી.
આયો.
ભૂખસો માર. અલ્યા, તો હાવ મૂર્ખો લાગ્યું લ્યા.
ઉભું થા.
હાલો.
વાગ્યું.
હા, અરે ભેંસ બની ની તો જોતા જોઈ લો, આ બધા આવો હા.
અલે પણ ભેંસ નહીં લેવાની લે મારે.
હા.
મારે ઓની બનીની પાડી લેવાની છે બની.
બે શું પાડી? એક નાની છે ને એક મોટી છે.
આપણે કી લેવાની છે?
નાની બની લઈએ.
નેની બની, અમારે નેની બની જોવો છે.
એવું છે?
તાન.
હેડો બતાવું.
એટલે ભાઈ એ તું આ બની છે?
હોવે.
એટલે તો મારો શેંગડો તો કાતરીએ જેવો છે લે.
આ શેંગડો અરે ને મૂર એમાં ભરાઈ ભરાઈ ને એવો કર્યો.
હો.
શીલો ખાલી બોતતો હોય તો.
તાન.
પછી શીલો ગાલે ને તો શીલો કોરેમાં ફરે છે, કોરેમાં ફરે ના ને એક જ જગ્યાએ ઊભી રહે ને.
લે આવાના ને તો શું કરો બોધે છે તું એ?
આ ઠંડુ બરફ જેવું છે હોય કણ, એટલે મજા આવે છે ને.
ઓહો, લાગે છે તો હો મારું બેટું એમ જેવું.
હા.
તો અમે એકમ કા પડી રહ્યા પેલા ઉપર, વગદા ઉપર.
અરે હારી તો ની છે તાન.
અરે અમારે નહીં, આ ભાઈની છે.
તાન કોની છે? આ ભાઈની છે?
ઓવા.
હારી છે નહીં?
બની બેનપણી.
બની બેન પની છે.
ના બની નહીં. અરે એકાઈ ના મારો.
ગરીબ છે પણ.
હારો.
હા, લેડ આવજે, હું આવું છું હો.
જો આ નેની પાડી ના બેટી મોટી. આ પહેલા આવી હતી ના પછી આવી.
આ તો દેખાય તારે પાસે મોટી હોય તો પહેલા જ આવતા ને.
ઉંમર કેટલી થઈ વાની?
હા, ઓની ઉંમર શું ચાલે?
અને દોઢ વર્ષ થઈ ગયો.
એવું થાય?
હા.
અને પેલી
અને ઓનું?
અને 3 મહિના.
હા, 3 મહિના.
હા, જોઈ લો.
એટલે ઓની ક્વોલિટી શું ચાલે? ઓની ક્વોલિટી?
જો કાઈસન.
અલે કારી તો હોય કે તું એ કારો બલ્યારો જેવો જ છે તાર વળી.
જો આ 3 મહિના જે શેંગડો નહીં આવી તો જોઈ લો.
ના હાલ હાલથી તો.
અલે મને શેંકડું નહીં હોય તો બતા ડાયરેક્ટ તું મને બની જેવી રીતે બનાવે છે લે.
એ અહીં પછી 12 મહિના થાય ને એટલે તો જો પેલો જો જો અહીં શેંગી મસ્ત એ રીતના મને આવશે.
વાહ, એ તો છે એવું.
હા,
પણ આ તો ઊંચી નહીં યાર.
હવે આપણે તો ઊંચી લોબી લેવાની છે નહીં?
પેલી રે ઊંચી લોબી.
મજામાં છો કે ના રે, ના પાડે છે આ તો લ્યો.
હા, ના જ પર
કાન આ તો કે બેટો મારે છે, મારે છે આ તો હાલ હાલતી.
તારે કોઈ કોલમાં બોલ્યા છો?
નાત્યા જોજે લે, પહાણ બેહીન જોજે, આમ હું કે છે પાવન બની ની બને હોય એવી
નહીં,
જો જો આપણા પાસે બોલે જો.
છે એ વાત.
મોઢું મહિના ચાર બાર ની નખતો હોય.
હા જો યાર, આ તાર જો. હા,
નવરા વેલા ઠોચ્યા છે તું તો.
આ વેલા નહીં અસર પર એ તાર છે જો.
ધોમાન ચાલ્યા તો બાપરી ઉપર નાખી છે.
જો દાંતણ કરે અમારા સ્પેશિયલ દાંતણ આ લીજો.
લઈ જવાની છે મારે.
અલી દાંતે કરવા આવેલી છે ને?
તાણી આપણે નહીં કરતા દાંતણ તાણ.
હા, એવું
આ ચપ્પલે હાલે હતા ને.
ચંપલે પહેરવા અને અરે વારો તારો થાય બરોબર.
ઓહો, રાતી મોં દેવાનો.
અને પેલું કોણ જાય છે?
હે
પેલું કોણ જાય છે?
અરે અમારા આપણા મોટા મેલા ને એમાં હકા થઈ રે.
કોઈ ડોબા.
એવું?
ઓહો, કોણ તો ભાઈ જોય પા.
ઓલે બોલાવો કે તાન શું ભલા એવું?
ઓહો,
ના ના, બોલાવો બોલાવો.
દસુભા આ બધા આવજો.
ચાલો લે આકાશ બાપડીને મને લાગે ભૂસી મેલેલી છે તું એ.
તારે કોઈ કોનમાં કે આવે તો હું જો બાજુ નહીં બોલતી.
અને આર્યે ને આર્યે બે બુનો છે નહીં?
હા.
આર્યે બે બુનો,
ના, આ બે બુનો.
આ બે બુનો.
ઓ.
અને આર્યે તારી બુન છે તાર?
ના.
તો તારી બુન કે છે તાર?
અલે હવે બુન ના આવે લે.
તાન.
હવે તો બુન આવે.
તાન.
હવે બુનો આમાં આવે.
તાર ભાઈ બીજો નહીં?
ના.
એવું છે?
હા, દસુભા, આ બાજુ આવજો.
બોલો, હું કોમ હતું?
આ બુન બુન કરું ત્યારે.
હો, મજામાં.
આવો.
હું હતું કયો?
અરે પાડી લેવા આવ્યો કે બુન આલો તો લાવવાની.
તો પાડી પાડીને તો બૂન હોય.
તાને હું કહે એની બુન આને નહીં, એમ તો કહું છું.
એટલે એક જ ભેંસની બે પાડીઓ છે,
એટલે
હા.
બરોબર છે. તે આને આ મોટી ને આને નાની.
એટલે અમારે મહેમાન ચેવી રીતના લેવાની છે ખબર છે?
હા
ભેંસ એ બનીની, બરોબર?
હા
પાડીએ બની ની.
બરોબર, ભેંસની પાડી બની એવી પાડી લેવાની છે.
હા, તે બનીની તમારે પાડીએ બતાવી દો.
આમ બતાવીને અમુક આની આની પાડી ના, આ મોટી.
હા, તો ત્રણ મહેમાન જે ગમતી હોય કયો, એટલે ધણી કિંમત કહી દે ને તો યાર.
અને પણ એમ નહીં કહેતો મહેમાન, મારું કેવું એમ છે કે આ બનીની પાડી છે, બરોબર?
હા હા,
તો ઓનો શેકડો નહીં આવે તો ઓને હું બની ચેવી રીતના કહું લે?
અજે.
મહેમાન આ છે ને, આ તાજું વિહાયેલી છે.
ના ના, બરોબર છે.
પછી આ મિનિમમ 1.5થી 2 મહિનાનું, એટલે ઓની શેંગડી આવતા હતા એ વાત થાય.
હા,
ના, 3 મહિનાનું છે.
હા,
આ 3 મહિનાનું વખત આમ 4 મહિના પછી શેંગડી હજી આવતા હતા વાર થાય. આ પેલું 1.5 વર્ષનું, તારા હજી એવડી શેંગડી છે એની.
ના ના, બરોબર છે.
તમે યાર ઢોલ લઈ જાઓ છો તો તમને ખબર નહીં પડતી હોય.
એટલે વાત સાચી છે, પણ ઓને તો ફોનમાં કેટલા પૈસા ખરાયા હતા યાર આવડી પાડીના?
કેટલા ખરા કેટલા ખરા હતા?
પૂછો કે
એટલા તો ના આવે યાર.
1 લાખ રૂપિયા કે છે.
બનીના એ હાલ આ તો હજી તો માપનું છે.
આ નેની છે, હમણાં જ માગી હતી 1.5 લાખમાં.
હા
આ તો મહેમાન તો પડ્યા કે અમારા બીજા મહેમાન છે, એને કારુબા કરી એને ફોન કર્યો કે અમારે હગા આવું છું, એટલે તો માપમાં કહેજે.
હમ
હું હાલ 50,000 તોડીને કોઈ, એટલે હું આ લાખ કીધા છે.
લે પણ
બરોબર છે ભાઈ. મહેમાન તમારે પોહાતું તો લઈ જાઓ, ના પોહાતું તો કોઈ ના.
ના, પેલી લેવે ને એને 5 લાખ રૂપિયા.
તું તારા તારા ઘેર રાખ, 5 લાખ રૂપિયાની મારે નહીં જોતી.
અને તો વારા.
તો તારી ભેગી તારે વેચા બોલે હેડ, તને લઈ જાઉં મારા તબેલામાં હાથી રાખું.
એમાં મારા તો આવું.
એ તારા 5 લાખ રૂપિયા આલુ હેડ હું.
તારા કારણે હું હવે આ વેચું ને તારા હાથી રે રાગે ને, જો પેલી રહી ને એ 10 લાખમાં લાવ્યો હતો.
તોતલો લાગે આ કરે.
વાત સાચી છે, તોતરો લગા. હું કહું છું અમારી આજે અમે શિખર એક પાડીની કિંમત કરે છે કે આટલા બધી ભેંસો ને બધું પાડો પાડો જોઈએ એની બધાની કિંમત કરે છે લે આજે?
અરે બનની પાડીએ વેચે છે, આપણને બનાવે છે અંગાતી અંગાતી.
બરાબર, તો આનું શું કરીશું તાન?
કો કરીએ.
કહીએ હા,
દોયડો કઈ નાખીએ.
એક પ્લેન ગોઠવું હું.
મને આજે કારુભાઈ આપણે મુક ઓન પેલા હવે એમ કીધું કારુબાનું નામ લીધું ને?
હા, કાળુભાઈ હગો.
હા, આપણે એમ કહીએ ને કારુબા રહ્યા ને એ અમારા બહુ ઓળખીતા પેલા રહ્યા છે, ઘર જેવો સંબંધ.
ઘર જેવો સંબંધ છે.
બધું કરીએ ખબર છે, પાડી લઈ જઈએ હોયથી
હા હા, કાળુભાઈ ઘેર જતો.
પછી હવે કારુબા ઘેર તો આપણે શું હતો છે, આપણે છે પૈસા આલવા છે, હાથમાં શું આપવું છે?
હા.
અને આમ તો આલ દે પાવ કારુબા નામ લેવું એટલે એવું કેવું આપણે ક્યાં કારુબાનું ઓળખીએ છીએ?
હા, બીવાય છે યાર. હા.
એ કહે છે તો આપણે કેવું કે બા કારુબા તો અમારે ખાસ ઓળખોણ છે, શું કેવું?
હા, એવું કે ઉધાર ઉધાર.
એટલે પૈસા બાકી રાખીને લઈ ગયું કેવું ઉતાર.
હા હા,
એટલે હું શું કહું છું,
હા
તારા કોનો ક્યાં કહેતો હતો તે?
કારુબા
અલ્યા તારી લે કારુબા તો આમાં ઘર જેવો છે મન આ તાને ના હોય.
ઘર જેવો છે, અમે હગાવ જોઈએ રે તાણ.
અલે હું તો પેલા કાલે હોજા આપણે ઘેર આવીને પેલા નોમ લેતા હતા પછી ભાઈ રેત તવાય તઈ જ પછી ભાઈ.
હા હા, હું પૈસો ભાઈ
અલ્યા ભલા આદમી કહેવાય ના, ઓને કેટલી કિંમત મેલી છે?
લાખ રૂપિયા તારા માટે
અરે ભલા આદમી 1.5 લાખમાં લઈ જવું હેડ.
1.5 લાખમાં માગે હાલ દો,
અરે હાલ દે, ફાયદો થતો તો હાલ દેવાની, એમાં હું વળી.
ફાયદો જ છે ને આપડે.
હા તો હાલી દેવાની, બોલ્યા ચાલ્યા કર.
કહી દઉં
કહી દે બે આગળ.
આલી.
હાલી તો કારુબાને અમારા ઘર જેવો સંબંધ છે બરોબર, તો પૈસા અમે કારુબાને આલી દઈએ બરોબર, 1.5 લાખ રૂપિયા.
હા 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 બરોબર.
એ કાલ આવીને કારુબા પાસેથી લઈ જજો.
હા બરોબર, વિશ્વાસ છે, વિશ્વાસ છે.
હા કશું વાંધો નહીં, બરોબર નહીં હાથે જબરજસ્ત પ્લાન ગોઠવ્યો છે માની ચોગન.
બરોબર બરોબર.
પણ હું કહું છું હગા, ના તો તમે યાર કારુભાઈ ફોન કરો કે ભાઈ આમાં તા હગા આવું કીધું તો વાતચીત તો
હા
અરે કાળુભાઈ
થાય કે યાર
એમ નહીં, કાર્બન ફોન સ્વિચ ઓફ છે.
ફોન સ્વિચ ઓફ છે યાર. હવે
એવું છે.
ઓહો
કર્યો હાલ.
એ મન તો કરવા દો,
પછી સ્વિચ ઓફ બોલે છે તમારા પર વિશ્વાસ નહીં આવતો ભલા આદમી નહીં લેવી લ્યો પાડી તાના મારે.
અમે
ના ના યાર, હગા તો હારા છે યાર, વિશ્વાસ છે.
તાની ભલા આદમી વિશ્વાસ ના આવતો હોય તો
હાલ દો.
ના હાલી દો, બરોબર છે. તો કાલ કીધું શું પૈસા ભાઈ આવશો, વાયદો કરીશું લોબો.
આમ આમ કેટલા દાડા માલજો પૈસા?
એટલે તઈ તાર કાલ આવો કે જોડે પમદાર આવો, કાર ઉપર પૈસા અમે હાલ દીધા છે 1.5 લાખ રૂપિયા બરોબર, તઈ તાર કાર ઉપર પાંચથી આવીને પૈસા લઈ જજો.
હમ બરોબર.
બરોબર. તો એક કામ કરો હગા યાર,
હા
હા
અને ના હોય ને તો કાલ જ પૈસા ભરી લઈ જજો, કહું કેવું છે યાર.
પણ એમ નહીં કહેતો હું, મારે શું છે કે મારે જે તબેલો મારા ઘેર હતો ને
હા,
હા હમ
હું કાઢી નાખ્યો છે, બહાર કર્યો છે બીજે જમીન આવી બરોબર.
હા હા,
આ બધા ઢોર હું એક જ શિફ્ટ કરું છું યાર. એટલે હું અત્યારે આમ તો હું લઈ જાઉં તો મારા ભેગા ભેગી બેસ્યો ને ભેગું જતું રે બાપુ, ભાઈ એકલા લઈ જવું ને એકલું નેનું કહેવાય.
એવું છે. તો મને અત્યારથી આવડી લઈ જઈને તમે શું કહ્યું ઉછેર કરશો આનો?
અને આનું તો મારા ઘેર બની રાખો, હું એક તો બની નહીં હોકતો તો.
દૂધ પાવું પડશે બે ટાઈમ લીટર લીટર.
અરે જે પાવું એ પાવું, જે પાવું હોય તો પાવું હું તો.
ના જીત ના પીએ, દૂધ પીશે દાબીને ના ઝાડનો પૂરો હોય નખજો.
અરે કશો હતો નહીં, કશો હતો નહીં, ઝાડનો નાખ્યું બાજરીનો નાખ્યું.
કશો વાંધો નહીં, તો લઈ જજો ને કાલ તમે પૈસા લેતા આવજો.
કાલ તઈ તાર કારબાન પાનથી તઈ તાર 1.5 લાખ રૂપિયા આલે છે, તઈ તાર લઈ જજો હો.
હા, હું કાળપા જોડે જોઈ.
હા ને.
એ તો કાળભાઈને તો ઓળખી જ.
લે તાન.
આમ તો કાળપા ઓળખું ને.
તાને આપણે તો હગાન તો ચોથી
લે છોડો હેડો ના તો છોડજો.
પણ એના સોડિયલ તો ખરા છે લઈ આપડે.
ઓળખાઈએ.
હા તે છોડી આલજો હેડજો તાન. તમારે પેલી સંગ કે આવ.
હું શું કહું છું, છોડિયા લઈ કલાક લઈ લેજો. હાલ થોડું હું મુહૂર્ત નહીં હારું, બફોરનો ગાડીઓ લાગે છે મને.
અલે ના, હું શું કહેતો તો આમ તો લઈ જાવ તો ઠીક રહ્યો યાર.
આ એ નહીં, આ 1.5 વાગ્યો છે કે કાર બેઠો છે.
હવે
પણ આ કાળી જ છે.
તાને
આ કાર ખતરનાક બેઠો છે એટલે હાલ ના સોરાય.
એટલે પણ હું હોય યાર, આમાં પણ મોડું થાય તો બધા અમે તો તાને બીજેથી હુકી લઈએ, બીજું તો હુકીએ. તને તમારા કાર ના જતો હોય તો રાખો તને તમારા કારમાં કારમાં.
અમે તમારા માટે કહીએ છીએ.
આ તે કોઈ ના ભાઈ, આમાં નહીં લેવી તાન, બીજું તો શું કહીએ.
અરે હવે લઈ જાઓ, હું તો ડાલુ લઈને આવ્યા છો
આ દાલુ બેને બહુ ઊભું કર્યું છે યાર.
તું ખોટા લઈ જાઓ, લઈ જાઓ તારે. એના કરતા ખોટું ભાડું ફરીથી હોય લઈને આવો, ફરીથી ભાડું આલું એના કરતી આમાં પેલા લઈ જાઓ તારે, બીજું તો શું કહીએ?
હા, એમાં છોડી આલો.
હેડો તને ના તમા.
ના છોડી આલો, છોડી આલો, એટલે વાત પતી જાય.
હા, મુહૂર્ત તો ખરા ને.
લેતા જો હમા ફેરો હમો વળી.
આ કીધું લીટર દૂધ પાજો પા.
હા, લાવો તો ખરા.
અરે 2 લીટર પાવ ભાઈ. આ પેલા અમારા માણસ ના લો લાદમી.
લાવ ચલો ચલો.
અને પૈસા પકડજો અને કાલ પાછા હારા તો નહીં બોલે અમારે તો પા.
હા,
એક કામ કરજો,
હવ
કારુબાન ફોન કરવા ના ભૂલતા પાછા.
હું ફોન કરું છું ને તો.
ફોન નગર રૂપિયા 1.5 લાખ તો કારુબાન હવરાય છે હો.
હા
આ બની કરવા મંડી.
એટલે આવજો તાને. તો હું કહું છું તારું ભાઈ તમે વધુ ફોન કરજો, પૈસા આલ્યા કે ના આલ્યા નવું છે.
હા,
આ તો હગા છે એટલે આપણે હગા તો ના કહેવાનું. તારું ભાઈને આપણે તો ઓળખાઈએ. હું તો નહીં ઓળખાતો પણ તમે ઓળખો.
ના હું ઓળખું માગું તો
હા, એટલે તમે ફોન કરજો અને વાત કરી લેજો. અને કાલ હવાઈ ના હોય તો જઈને લઈ આવજો પાછા.
હું ઢોર દોઈ ને પોતા કે ઈકણ જ પોકું કાળુભા જોડે.
હા હા, તે પોક એ જતા જો વાતચીત કરે, ભાઈ આલુ તો કાલ હવાઈ તો મને આલી જજો તમે. શું કીધું?
હા હેડો.
હા, લે હવે તાર હું એ જાઉં.
હા, હું એ હંગાત પેલા આવજો.
હા, લે હવે તાર.
આવો.
ઓ અલ્યા નાથુભાઈ, પેલા પૈસા તો જબરજસ્ત દોયડો કર્યો તો હો કે જિંદગીમાં ખોળ ભૂલી જાય કોઈ ના રહ્યો.
પાડી નહીં હાલે.
પાડી નહીં આલે તને કદી નહીં પડે શીખર ચિયા કાઢું પા લેડો તાન.
હા, કોમ તો કદી પડે જ નહીં, આપણને ખબર નહીં. હેડો તાન.